અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
21મી જૂન વિશ્વ યોગ દિવસ પહેલા સુરતના ઉમરા કોમ્યુનિટી હોલ ખાતે પ્રી યોગા ડેની ઉજવણી કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. જૂન એટલે કે વિશ્વ યોગ દિવસ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વ ફલક પર યોગને પ્રાધાન્ય આપ્યું ત્યારથી વિશ્વભરમાં 21 જૂને યોગ દિવસની ઉજવણી કરાઈ છે. ત્યારે શનિવાર 21 જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી પહેલા શુક્રવારે પ્રી યોગા ડેની ઉજવણી કરાઈ હતી. સુરતના ઉમરા કોમ્યુનિટી હોલ ખાતે પ્રી યોગા ડેનું આયોજન કરાયું હતું. યોગ ગુરુ ફાલ્ગુની ગોદીવાળાએ મોટી સંખ્યામાં ઉપસ્થિત મહિલાઓને યોગના ફાયદા ગણાવ્યા હતા, સાથે યોગ કરવાથી જીવનમાં શું બદલાવ આવે છે તે અંગે પણ સમજ આપી હતી.
હું ફાલ્ગુની ગોદીવાલા. આજે જ્યારે વર્લ્ડ યોગા ડે નિમિત્તે માનનીય વડાપ્રધાન મોદીજીએ જે યોગા દિવસ જાહેર કર્યો છે, તેની પ્રી દુનિયાભરમાં યોગ આજે એટલું બધું 21મી જૂને લોકો કરે છે અને ખૂબ ઉત્સાહથી ભાગ લે છે, તો તેની પ્રી યોગા ડેની તૈયારી નિમિત્તે મારા બધા સ્ટુડન્ટ જોડે હું ખૂબ જ સારી એવી રીતે મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે અને રોગ મુક્ત ભારત થાય, રોગમુક્ત સુરત થાય એવી મારી જાહેર જનતાને વિનંતી છે અને નમ્ર અપીલ છે કે યોગ કરો અને સ્વસ્થ રહો.
કેટલા ફાયદા થાય?
યોગથી ખૂબ જ ફાયદા થાય છે, અધડક ફાયદા છે. આપણી ભારતીય પ્રાચીન સંસ્કૃતિ છે, સાથે તમને એ કરવાથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક ત્રણેય રીતે શરીરનો સમન્વય કરીને તમને ખૂબ જ એક આગળ વ્યક્તિત્વ તમારું ખૂબ ઉજ્જવળ ભવિષ્ય બનાવે એટલા ફાયદા થાય છે.